જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર અને ફરીવાર મિત્રો આજે આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે છે ને મિત્રો આપણે લાલ ડુંગળી મિત્રો છે ને આપણે લાઈવ મિત્રો હરાજી જોવાની છે. આજે મિત્રો પહેલા આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે બે આઠ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે શનિવાર. અત્યારે મિત્રો છે ને ગિરનારના શેડની અંદર તમે જોઈ લો મિત્રો, અત્યારે છે ને હરાજી મિત્રો જો અત્યારે અહીંયા થાય છે. અને આજે મિત્રો છે ને જો એક મિત્રો પહેલા આપણે મારો નંબર મિત્રો તમને આપી દઉં. ઘણા ખરા મિત્રો બેનો કોમેન્ટ આવે છે કે અનિલભાઈ તમારો નંબર આપો. તો મિત્રો અત્યારે છે ને જો લાઈન ડિટેલની અંદર છે ને મિત્રો અત્યારે આપણો નંબર નાખેલો છે ને ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપણો નંબર નાખેલો. ખોટી રીતે છે ને મિત્રો કોઈ આપણા નંબર ઉપર મિત્રો કોલ કે મેસેજ ન કરતા. અને જે મિત્રો ખેડૂત હોય ને ખેડૂતને મિત્રો જો વિડીયો બનાવવો હોય તો કોઈ પણ જાતના પ્રમોશન હોય તો આપણે છે ને મિત્રો બનાવી આપીએ. બાકીને મિત્રો જો જે કોઈ મિત્રોને મિત્રો ખેડૂત મિત્રોને કાવરિયું રોપ છે, લીલો રોપ છે, આમ બધા આમ કાળું બી છે, એ ખાતરીબંધ જો મિત્રો તમારે રોતું હોય ને તો નીચે મિત્રો ભાઈનો મિત્રો નંબર મેં કોમેન્ટમાં નાખેલો છે, એ ભાઈનો કોન્ટેક્ટ કરો. કઈ રીતના મિત્રો એ રોપ વાવે છે, કઈ રીતનું એનું બિયારણ આવે છે, કેવી રીતના ડુંગળી થાય છે, એ બધા જ મિત્રો સમજો મિત્રો અંદર મિત્રો તમને નીચે મિત્રો ફોટા મિત્રો બધે આપું છું, એ તમે મિત્રો જોઈ લેજો. જે કોઈ મિત્રોને કાળું મિત્રો બિયારણ જોવે તો ભાઈને કોન્ટેક્ટ કરો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
હેલો ભાઈ, એકસો ને પચાસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા, એકસો પચાસ પચાસ, એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ એકસો પાંચ આઠ પાંચ પાંચ આઠ છ છ આઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું સન્નું સત્તર અઠાણું બસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઠાવીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ કે બસો વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ બસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ પંચાવીસ સત્યાવીસ સત્યાવીસ બસો સત્યાવીસ રૂપિયા.
ઉભા રહેજો સાહેબ, એક થેલી આવવા જો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એક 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 થેલી ખાલી થવા જો.
ભાઈ તોડ નીકોલ હજાર રૂપિયા બસો હજાર હજાર રૂપિયા હજાર હજાર રૂપિયા બસો સત્યાવીસ રૂપિયા. બોલો.
હાલો એ કાળુભાઈ,
બસો ને સત્યાવીસ રૂપિયા,
એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એક રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકસો એકસો રૂપિયા એકસો બાય કલ્પેશ એકસો એકસો રૂપિયા એકસો એક બાસઠ સાઠ સાઠ બાસઠ રૂપિયા હાથે બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ પાસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણ સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર ને તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર ને ત્રણ વાર ઇન્ડિયન એકસો તોતેર રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા ભાઈ બે પાંચ દસ પંદર સત્તર અઢાર વીસ વીસ રૂપિયા બસો
એકસો ને તોતેર રૂપિયા,
ઓગણીસ બાપુ લખજો, ઓગણીસ.
વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા બસો ને છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન ને ત્રણ વાર ત્રણ બસો છપ્પન
સારું છે એ ભાઈ. હાલો ભાઈ બોલે.
બસો ને છપ્પન રૂપિયા,
બેતાલીસ એકસો એકાવન સિત્તેર રૂપિયા એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એંસી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા એકસો સત્યાસી સત્યાસી સત્યા સત્યા અઠ્યાસી નેવાસી નેવું એકા બા પંચાવન છન્નું સત્તર અઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ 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 મનુભાઈ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર સત્તર રૂપિયા બસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાસી બત્રીસ બત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ તેતાલીસ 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 રૂપિયા બસો તેતાલીસ
હાલો ભાઈ, હાલો કાળુભાઈ, કરો કરો ભૈયા. થેલી આવો જો.
માલ છે. તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ રૂપિયા ત્રણ વાર સાંજે બસો ને તેતાલીસ રૂપિયા.
સાઈઝ વાળું છે બમ્પર.
બસો ને તેતાલીસ રૂપિયા.
હાલો ભાઈ, આ એક મૂકો એક. આ એક
સારું છે, સારું. હાલો.
એકત્રીસ, એકસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બોલ એકસો એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકસો ને એકતાલીસ રૂપિયા બેતાલીસ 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 રૂપિયા એકસો ને બેતાલીસ રૂપિયા બેતાલીસ બોલ એકસો બેતાલીસ રૂપિયા બેતાલીસ એકસો ને બેતાલીસ રૂપિયા બેતાલીસ બોલ એકસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન એના છે એકસો અઠાવન આપણા છે આપણા છે એના છે એકસો અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ને
હાલો, આ મૂકો.
આવી આવો ભાઈ.
હાલે ભાઈ, હાલો.
આ પંદર ને આ પચીસ.
એ પંદર ને આ પચીસ.
એકસો એકાવન એકસો એકાવન રૂપિયા એકાવન બોલ એકસો એકાવન રૂપિયા એકાવન બોલ એકસો એકાવન રૂપિયા એકાવન બોલ એકસો એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ ના એકસો ઓગણસાઠ સાઠ રૂપિયા એકસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ ને એમ બી
એકસો ને ત્રેસઠ રૂપિયા.
પડતા નહીં.
આપણે સો રૂપિયા જોખી
સો રૂપિયા સો રૂપિયા બોલો સો રૂપિયા હો એક એકસો ને એક રૂપિયા પચીસ એકસો પચીસ રૂપિયા પચીસ બોલો એકસો પચીસ રૂપિયા પચીસ છવ્વીસ એકસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ રૂપિયા બેતાલીસ બોલો એકસો બેતાલીસ રૂપિયા બેતાલીસ બોલો એકસો બેતાલીસ
હાલો બારેજ હાલો.
બધા નીકળી ગયા તો તેતાલીસ
તેતાલીસ એકસો તેતાલીસ ચુમ્માલીસ એકસો તેતાલીસ બેતાલીસ અડતાલીસ એકસો અડતાલીસ ઓગણપચાસ હે એકાવન એકસો ને એકાવન બાવન એકસો ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ એકસો ઓગણસાઠ ને
એકસો ને ઓગણસાઠ રૂપિયા.
એકસો ને વીસ રૂપિયા
હવે કુંભણ છે.
એકસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ નાખા એકસો ચોત્રીસ રૂપિયા ચોત્રીસ બોલ એકસો ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચાર એકસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ રૂપિયા ચોત્રીસ બોલ એકસો ચોત્રીસ રૂપિયા ચોત્રીસ બોલ એકસો ચોત્રીસ ચોત્રીસ ને ત્રણ બાર એકસો ચોત્રીસ
સારું છે ભાઈ, બારી કુંભણ છે. બોલે બોલે મંજીભાઈ.
એકસો ને સોત્રીસ રૂપિયા.
હા
ના થાવતું તો ક્યાં હાલે?
હલો
એકસો બાવીસ એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો ને બાવીસ રૂપિયા બાવીસ
હાલો આવો.
એકસો બાવીસ રૂપિયા બાવીસ બોલ એકસો બાવીસ ત્રેવીસ ચોવીસ એકસો ચોવીસ રૂપિયા ચોવીસ બોલ એકસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા નાખે એકસો તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ એકસો ને ચોત્રીસ રૂપિયા ચોત્રીસ બોલ એકસો ચોત્રીસ
હાલો સારું છે.
એમાં હેઠેથી લાવો ને પાછું.
એકસો ને ચોત્રીસ
હેઠેથી આપો ટોલી.
હવે જો ઓલા હમણાં.
એકો ને સોત્રીસ રૂપિયા સોત્રીસ બોલ કોઈને એકસો સોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ બોલ એકસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ બોલવો એકસો પાંત્રીસ ને ત્રણ વાર શ્રીરામ.
હા, હું છે બીજું કઈ છે આમાં?
એકસો ને પાંત્રીસ રૂપિયા.
હાલો ભાઈ,
એકસો એકાવન એકસો અઠ્યાવીસ પચાસ કીધા છે.
ઉક્કું છે, ઉક્કું ભાઈ. હાવ
એકસો અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ
થોડો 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 ઉક્કું છે, ઉક્કું ભાઈ. આવું ઉકલ છે બધી. હાલો,
એકસો ને અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલ એકસો અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ એકસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ નાસા એકસો ઓગણપચાસ રૂપિયા પચાસ એકસો પચાસ એકાવન એકસો બાવન એકસો ને બાવન રૂપિયા બાવન બોલ એકસો ને બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા નાસા એકસો છપ્પન રૂપિયા છપ્પન બોલ એકસો છપ્પન છપ્પન ને ત્રણ વાર શ્રીરામ.
ઉકલ છે, ઉકલ બદલો. હારો આ એકલા. હાલો ભાઈ, ડુંગળી છે બધી. હાલો, એકો છપ્પન.
એકસો ને છપ્પન રૂપિયા.
હાલો સાહેબ મૂકો હાલો. એકસો એકસઠ પાંસઠ એકસો ને પાસઠ રૂપિયા પાસઠ સાસઠ સાસઠ રૂપિયા સિત્તેર એકોતેર એકસો ને એકોતેર રૂપિયા એકોતેર બોલ એકસો એકોતેર રૂપિયા એકોતેર રૂપિયા બોલ એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી રૂપિયા ત્યાસી બોલ એકસો ત્યાસી રૂપિયા ત્યાસી છે ભાઈ કોઈ એકસો ત્યાસી એકસો ત્યાસી ને ત્રણ વાર ઇન્ડિયન એકસો ત્યાસી
હાલો ભાઈ, સારું છે ભાઈ, સારું છે ભાઈ. હાલો ને ભાઈ,
એકસો ને ત્યાસી રૂપિયા.
બસો એક
એક એક બીજી ખાલી લાવો, એક બાર કરો.
અગિયાર બસો અગિયાર બાર બાર થઈ ગયા તેર બસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર બસો અઢાર ઓગણીસ વીસ બસો વીસ રૂપિયા વીસ બોલો બસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ નાસા બસો છવ્વીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ બસો છત્રીસ બાય છત્રીસ બોલ બસો છત્રીસ બાય છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા નાસા બસો એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ બસો ને અડતાલીસ રૂપિયા નાસા બસો ને અડતાલીસ રૂપિયા ઓગણપચાસ બસો ને ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ બોલ પણ બસો ઓગણપચાસ જે ભાઈ કોઈ બસો ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ બોલ પણ બસો ઓગણપચાસ ને ત્રણ વાર સાનિયા.
સારું છે ભાઈ. ઉભા રહ્યો બોલે. હિમો બારી હાલો. એક મિનિટ, એક મિનિટ.
બે પાટી આવી.
બસો ને ઓગણપચાસ
બસો ને ઓગણપચાસ.
છે.
ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બોલ બાકી એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન ચોપન ચોપન પંચાવન ચોપન સત્તર અઠાવીસ એકસો એકસો બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બારસો બારસો રૂપિયા એકસો બારસો બારસો
ટોપ છે કળસારનું ઇન્ડિયન. સારું છે. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો, ઉભા રાખજો. કોરો માલ છે.
એકોતેર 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 રૂપિયા એકસો એકોતેર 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 રૂપિયા એકસો એકોતેર રૂપિયા ચાર વાર બોરા એકસો એકોતેર.
ઓગણચાલીસ કોરો છે હાવ. સારું છે ઇન્ડિયન. આ મૂકજો, હાલો.
હાલો ભાઈ, હાલો કેટલા ભાઈ?
એકસો ને એકોતેર રૂપિયા.